પુષ્પા ભાઉ, આ તપેલી કેમ લીધી?
સા તો પીવી જ પડે, પણ હમણાં સા વગર થોડોક મને ઉગે કઈ.
હા, એ વાત સાચી.
ભાઉ, કપા લીલો હશે ને તો હું વીણવા નથી, પેલા કહી દઉં.
કપા ભલા મણા જો ને, આ રહ્યો છે તો લીલું જ તે, પણ ચમ કરશું હવે?
આવું ન હોય, લીલો જ હોય કપા.
પૈસા થોડાક વધારવા પડે તો જ હું વીણવાનો.
પૈસા તો લઈશું જ તે એમની પાસે. આજ તો વીણી નાખું બધો કપા. જાય ગયા મારા લંગોટિયા.
આર્યા આર્યા શેઠ, આર્યા.
આ રહ્યા ભાઉ, આ રહ્યા.
ખોટો ખોટો હટ. હાલો, આજ પૂરું પાડવાની વાત છે બધી. ગાય ગા નકર દાડી નહીં
હા,
અરે શેઠ, પૂરું જ કરી
આપે છે.
જલ્દી.
નાખવાનું હાલ.
પૂરું કરવાની વાત છે આજ બધી.
હા રે,
ઓય કારીગર, ઓય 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 ઓય, બધું રેડી હાલે હે ને?
બોલો બોલો શેઠ. એકદમ જોવો તમે.
રેડી. અરે શેઠ,
પણ તમે થોડે આ કપા થોડોક મોડો થઈ ગયો હે.
હા, પણ જો આ પગ બગડે એટલે હજી હો થાય છે બધું.
હા, પણ હો દેવાના ચા ના પડી.
સંપલ પહેરીને આવ્યા હતા ને બૂટ થઈ ગયા છે, એટલે તમારે પૈસા વધુ દેવા પડશે, હવે નહીં હાલે.
એટલે આ મારો ભાઈ આ શું આ બધું માથે હે?
પેલી સા વગર નો જામે મને, સા વગર નો
ચા
એટલે હું પણ
જામે.
તો જોઈએ હો ભાઈ.
પણ હું સા ખાને જ લાયો.
આ કપાસિયા કાઢીને નાખશું, બાકી સા પીવાનો હે.
લે,
સા તમને તો જોમો પીવરાય તો મગાઈ લો દૂધની થેલી.
મગાઈ લો.
મગાઈ લો, હાલો, કપાસિયા નાખી દો વાત છે. તમે જ વીણો ઊભા હો તો ટ્રેનિંગ લીધા વગર નો આવડે, આ વીણવો
तो उससे मेरा क्या फायदा?
પણ આમાં હું ટ્રેનિંગ હોય જેમ આમ જોતો આમ આમ આમ.
પડે હારે. ટ્રેનિંગ લીધા વગર કઈ થતું. હા, જો આ રહ્યું ને એને આમ બાસ્કો ભરી લેવાનો, જો આવી ગયો આમ કરવાનું.
હા,
શેઠ, તમે કપા હારો વીણશો ને તો તમે રાખશું.
આ બધું અમારા ખાનદાની છે, લોહીમાં હેલું આવે કપા વીણવાનું તો.
શું વાત કરે?
તો
હારો તે હું વીણી દઉં થોડોક.
ચલો ભાઈ, તમારે પાછું આવવાનું છે ને હારે હારે.
શેઠ, તમે કપા હારો વીણશો ને તો જ તમને રાખવાના, બાકી નથી રાખવાના તમને.
એવું
અમારે હારે
હા હા
તો દાડી આપે ને
જેવા તેવા નું હાલે, દાડી નો
હવે કોન્ટ્રાક્ટ રાખો તમે.
તો
કોન્ટ્રાક્ટ મોટા અમથા વીસ હજાર નું કામ થાય હે.
એ હું થાકી ગયો, હું બે મિનિટ આવું હો, ગામમાં જતા હું.
એમ ના ના એમ નું હાલે.
એમ નો હાલે.
એટલે આવું આવું પાંચ મિનિટ હો આવું હું.
શેઠ જતા કે આપણે આરામ કરવા ભાગી.
પેટ વહી ગયા હે. હવે આપણે
હાલો ભાગો, હાલો હાલો, આ ઉપાડ્યા
હાલો,
ઓય ઓય ઓય, ચા ચા ચા.
એલા
શેઠ કઈ હાલ થોડોક
કઈ નહીં,
કપા વીણી એલા તો
પાણી તરસ લાગી, પાણી ન પીવું હોય અમારે.
તરસ લાગી છે એટલે
એ વાત થાય ગઈ, પણ હું એક ગામમાં ખાતો હોઉં, તમે હારું ટિફિન લેતો હોઉં.
કાંઈ ગાવ જો જો એમે વીણવી જ છી, ચા
ચા લેતા આવજો શેઠ.
હા, ચા લેતા હોઉં,
વગર નહીં મજા આવે.
હા
પણ તમે એક ઉભા નો રહેતા. જો આપણો આમ સેટો રહ્યો ને દેખાય દેખાણો ને
ત્યાં તમતાર વીણી
હા હા, ઓલા કન લીમડે
પૂરું થઈ, તમે આવો તા પૂરું થઈ જાય.
ઓલા સુધી
બસ હું આવું ને તઈ સાપ ઓગાડી દીજો.
પોતાડ
પાકું પાકું
ટાઈમ આવો તા કપા નો ભરતાય.
દેવી સાહેબ.
હા, કામાં ખોટી નો કઈ થતા.
નો કરવી શેઠ તો જી. હાલો હવે એ કે પાછા આવો ને આ ખંભે માર્યો ઠેલો ના ઉતર્યા હવે.
હાલો હાલો,
ચા વગર નો જામે મને.
મને નો જમે. ભાઉ, ગારો બહુ હવે, બીજા સો રૂપિયા ચડાવવા પડશે.
હા,
આમ જોવો તો ખરા એ.
હમણાં આવા તો શેઠ ને એટલે હવે કેવી પાછા કરી નાખ્યું હમણાં રો.
જો આ બધું, જો આમ જો
શેઠ ને આવે એટલી વાર છે, હજી હો સડાઈ દેવી.
શેઠ ને તમે વાત કરજો. હા
આમ જોવો તમે, પગ જો, આમ જો
હા, આ સંપલ ના બૂટ થયા છે આજ તો. ઘણો ઉખડ્યો હો ગારો આમ ભાળો.
વાત.
શેઠ તો વહી ગયા હે. હવે ઉપર જઈને આરામ કર્યું આપણે. હાલો
હાલો તારે
હાલો
હાલો હાલો,
એટલે એ ભારે અઘરું હો આ સડવાનું, પણ
શેઠ રાખી મોડે ઓ ભાઈ,
આવતારો આવતારો.
શેઠ આવશે તો ઉતરશું ચમ આપણે?
ઠેકડા મારવાના પૈસા જોતો હોય તો બધું કરવું પડે.
Hello hello hello, Pushpa ભાઉ હુઈ ગયા?
Hello hello.
એ પુષ્પા ભાઉ, પુષ્પા ભાઉ હુઈ ગયા. એ હું હુઈ જાઉં.
એટલે શેઠ આયો એવું લાગે છે, એવું લાગે હો. જવાય આવે વીણવા કપા. હા, એવું લાગે છે.
ઓ પુષ્પા ભાઉ, શેઠ આયા, શેઠ
લે જાગો લે,
હાલો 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 હાલો
શેઠ શેઠ આયા,
હાલો હાલો હાલો.
હાલો
ભાગો.
હાલો હાલો શેઠ આયા, હાલો ભાગો ભાગો વીણો મોટો વીણો મોટો જા અહીંયા બસ ચાલુ કરો.
હાલો શેઠ આયા, શેઠ ભાગો ભાગો.
શેઠ આયા વીણો, ખબર ન પડી પડે હુતા તા ઈ.
નો પડે.
ઓય ઓય, તમારો માણસ આઈ ગયો.
બોલો બોલો શેઠ. ઈ પુષ્પા ભાઉ તો પેલી હારે વાત કરે.
એ ઓળે કોણ પેલી
ઈ છે બધું તમને નો કહેવાનું હોય શેઠ.
છે
એ ચા વાત કરે
ઈ
ઈ આમ વાત કરે.
મને કહો હું
ઈ આમ ભૂતા વાડીએ.
એવું
હા,
હા
તમે આટલું છે મીણું હજી
લે સા પૂરા કરીને આયા, નવો સા ચાલુ કર્યો
લે શેઠ, વાર લાગે શેઠ.
એવું હે?
તો.
હા ઓલા વીણેલામાં.
અને કપાઈ ગાડી મૂકી અંદર
હા, એ અંદર મૂકી ઢગલો કરી નાખ્યો, જોઈ આવો તો.
તો વાંધો નહીં. હાલો હું પુષ્પાને મળતો હું દાડી નહીં મળે ને કર.
અરે તમે
તે દી હું દિવાળી પે આવતી હજી આવી નહીં તેલ લઈને. અહીં ભલા મને કપા વીણવાનું કેટલું બાકી છે, કેટલા દાડી અહીંયા જવું પડે છે બધાને. ઘટે છે મારા માણસો અહીંયા. તું તારે આવે નહીં એવું અહીંયા કા આવતી રહી જાય. તાર બાપા વાત થઈ જાય, તું આવતી રહેજે, તૈયાર થઈ જાય ઠેલો ભરીને તેડી જવું.
ઓય શું તું આ કરે?
વાત કરું પલ્લવી યારે
પણ તને કપા વીણવાનું કીધું તું.
ફોન એ છે એટલે જવું પડ્યું છે. મુક મુક આવી શેઠ આવી ગયા પછી વાત.
એ તારે સો રૂપિયા કપાઈ જાય છે વાત કરવાના.
શેઠ તમે એવા કાપશો તો મને એ ચમ ભેગું થાય છે અમારે.
અને સા પીધો કે નહીં?
સા બે વાર પી લીધો,
બસ તપેલી મીકાય.
મારું સાધન છે એનો મુકાય એનું
ઉભો ઉભો થા તું પેલા ઉભો. ફોન પૈસી લઈ ગયા પેલા ઇલા પૈસી ભાઈ.
તપેલી વગર નહીં જવું.
હા તપેલી લઈ લે. હું તો ના કહું ભાઈ વીણવા માંડ્યા.
પેલા મારા ડબલે જવા જવું નહીં વીણી શકું, પેલા જવું પડશે.
મારે જેના વાતે વાતે નકરા હો હો રૂપિયા ચડાવે છે. હવે આવતી વખતે દાડી જ ન લાવવા અમને ખબર તારે. વાર લાગી ઓલાને જીનો આવ્યો
વાર તો લાગે જ ને.
એટલે આ ભૂણા મણા હાંજ પડવા આવી. હવે તો તું કઈક કર
હવે ઘરે જવાનું છે,
થોડોક કપાઈ વીણી દે.
ટાઈમ થઈ ગયો છે પૂરો. હવે ઘરે
અને કાલ મારા ભાઈ આવશે કે નહીં?
તમારે આવશે ખરી, હજી એના બાપાને ઘરે જાય છે.
હજી આ હું લેવા?
હજી એમ કે કે તમે ગધાડું લઈને તેડવા આવો તો આવું.
ગધાડું લઈને નો હોય લ્યા.
મેં એને કીધું, મેં મારી ગામમાં આબરૂ શું પુષ્પા ભાવની, ગધાડું લઈને આવું તો.
હા હા, એને કહેવા ને કે હું સ્કોર્પિયો લઈને આવું પણ
આવી આજ જઉં હું રાતે એને ફોન કરું, જો તેડવાનું કે તો તેડતો હોય તો બે માણા આવશું, નકર હું એકલા, અમે ત્રણ આવશું બીજા.
હા, અને આપણો હિસાબ કેટલા પડી ગયો?
એ હિસાબ હું તમને કરાવીશ ને, બધો હિસાબ કરાવીશ. આ બધો ગારો સોયટો ને આ બધું કર્યું એનો હિસાબ તો બહુ મોટી દાડી થાય એવું છે. દઉં પાંચસો મારા, પાંચસો ઓલાના, મારી હારે બીજા બે હતા ને એના હજાર, પાંચસો મારા, પંદરસો.
હા,
અને આ બધો ગારો સોયટો ને તમે ગાડીમાં લાયા, ફોર વ્હીલ નો લાયા, પાંચસો રૂપિયા એના, બે હજાર રૂપિયા થયા.
એટલા બધા?
બે હજાર દેવા જ પડશે તમારે, તો કાલે આવશું, નકર નહીં આવી.
પણ તમે બે હજાર નું કામ કર્યું આમ તું જો એકદમ.
ત્રણ ગાડી તમને કપા કરી દીધો એમ, એટલે બે હજાર રૂપિયા તમારે દેવા પડશે.
પણ ઓલા પેલાના દાડી અમને પાંચ ગાડી કહી દેતા હતા.
તમે દાડી આપશો તો ભલે, નકર અમે ઉપાડી જઈશું, અમે વીણો નહીં લઈ જઈશું.
દેવી જ પડશે.
હા, એમાં નહીં, બે હજાર રૂપિયા પૂરા થાય છે, બે હજાર પૂરા થાય છે, નહીં હાલે એમાં.
પાંચસો કઈ ઘટાઈ ને બે હજાર પૂરા નહીં હાલે? હાલો, દેવા તો પડશે તે તમને પાકું.
પાક્કું ને તો કાલે આવશું તો લખું, નકર નહીં આવી.
હા હા, ભાભી નું લખજો.
એને હું આજ રાતે તેડવા જવાનું, મેં એને કીધું, મેં હું ગધાડું લઈને આવું, પણ તું તેલનું ટેન્કર ભરીને લેતે મોટું, તો હું ગધાડું લઈને તેડવા આવું.
ચીનું ટેન્કર?
તેલનું તેલ લેવા જાય છે દિવાળીનું, આખું જ જોઈને એને મને ગધાડા ઉપર બે તેલનો ટાંકો ન મગાવું,
આખું ટેન્કર હોય તો એક ડોલ મારા ઘેરે નામી જાય ને તેલની.
નામી જાય તમારે આખા વરાણું નહીં ખૂટવા દઉં.
તો અત્યારે જો ભાઈ ને બે હજાર દેવાના તને.
અમે આ વીડિયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, તો તેના માટે કોઈને માથે લેવું નહીં.
આવો આવો તમારો સપોર્ટ બની રહેશે ને એમાં સારા વીડિયો બનાવતા રહીશું.
લાગશે વાર પણ આવશે મજા.
જય માતાજી, જય દ્વારકા.